Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે બનાવીશું ચાટ પૂરી. ચાટ પૂરી એટલે કે દિલ્હી ચાટ, બાસ્કેટ પૂરી. તો આપણે બનાવવા માટે બે કિલો જેટલા બાફેલા બટેટા લીધા છે. હવે તેને આપણે છાલ ઉતારીને તૈયાર કર્યા છે અને તેને છૂંદીને એકદમ સારી રીતે તૈયાર કરશું. તો હવે તે માવો તૈયાર થઈ ગયો છે. તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો આપણો મસાલો તૈયાર છે. હવે
તો હવે આપણે પલાળેલા મગ લીધા છે, જે મેં નવથી દસ કલાક સુધી પલાળીને રાખ્યા હતા અને બાફેલા ચણા લીધા છે. તો આપણે તેના વઘાર માટે હવે બે મોટી ચમચી જેટલું તેલ લીધેલ છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ જીરું એડ કરીશું. તેલ હજી આપણું ગરમ થયું નથી એટલે રાઈ જીરું ફૂટતા વાર લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો આપ સુધી પહોંચી રહે અને આપ મારી રેસીપીનો આનંદ માણી શકો. તો હવે આપણું તેલ ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે. જો તેલ ગરમ થાય એટલે રાઈ જીરું ફૂટીને તૈયાર થશે. હવે આપણે તેમાં એક ચમચી હિંગ એડ કરીશું અને લીમડાના પાન એડ કરીશું. લીમડો નાખવાથી ટેસ્ટ સારો આવે છે. હવે તેમાં એક મોટી ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા બાદ તેમાં આપણે જે પલાળેલા મગ હતા તે એડ કરીશું. તો જ્યાં સુધી જે મગમાં પાણી હોય તે બળી ન જાય અને મગનું જે કાચું ફ્લેવર છે તે જતું ન રહે ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને તેને મિક્સ કરીને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, આપણું પાણી જે છે તે ધીરે ધીરે બળી રહ્યું છે અને મગનો કાચો ફ્લેવર પણ ધીરે ધીરે દૂર થઈ જશે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી આપણા મગ છે તે ફટાફટ ચડી જાય છે અને મગમાં મીઠાનો ટેસ્ટ એકદમ ભળી જાય છે. તો મીઠું એડ કર્યા બાદ તેને ફરીથી હલાવી લઈશું. આમાં આપણે ચણા પણ એડ કરીશું. તો તમે જુઓ છો કે મગનું કાચું ફ્લેવર જતું રહ્યું છે. તો હવે તેમાં બાફેલા ચણા છે તે એડ કરીશું. ચણા એડ કર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મગ અને ચણા મિક્સ થઈ જાય. તો હવે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. લાલ મરચું એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આપણા મગ એકદમ રેડી છે. તો હવે આપણે બનાવીશું આંબલીની ચટણી. આંબલીની ચટણી બનાવવા માટે મેં આંબલી લીધેલ છે. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. આંબલી લીધા બાદ તેમાં એક કપ જેટલું પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ તેમાં ગોળ એડ કરીશું. ગોળમાં બનાવવાથી તેનો ટેસ્ટ એકદમ સારો આવે છે. હવે આપણી આંબલી બાફવા મૂકીશું. બાફીને આંબલી તૈયાર છે. તો બ્લેન્ડર મિક્સ કરીને હવે આપણે તેને જારની મદદથી એકદમ ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આંબલી એકદમ ઘટ થઈ ગઈ છે અને બફાઈને રેડી છે. બ્લેન્ડર કર્યા બાદ તેમાં જે આંબલિયા રહેલા છે તે એકદમ દૂર થઈ જશે અને નીચે આંબલીનું જાડું પાણી છે તે રહ્યું છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ પર ચડાવીશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું. તેમાં મસાલા એડ કરીશું, ચટણી, મીઠું, ગોળ, જેથી આંબલીનો ટેસ્ટ એકદમ ખાટો જતો રહે છે અને એકદમ ગળપણમાં આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે આંબલીની ચટણી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બનાવીશું ગ્રીન ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સર જારમાં મેં બેથી ત્રણ જેટલા મોટા મરચાં લીધા છે. હવે તેમાં મરચાં અને મરચી બંને એડ કરી છે, જેથી આપણે તીખો ટેસ્ટ મળી રહે. મરચાં એકદમ તીખા ના હોય એટલે મરચી એડ કરી છે. તેમાં મોટા ચારથી પાંચ ટુકડા આદું એડ કર્યા છે અને એક મોટો કપ જેટલા ધાણા એડ કર્યા છે. હવે તેમાં અડધી સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, એક સ્પૂન જેટલું મીઠું એડ કરીશું, જેથી આંબલીનો ટેસ્ટ ખાટો મીઠો રહે છે, અને અડધું લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરવાથી ચટણી એકદમ કાળી પડતી નથી અને તેનો ટેસ્ટ ખાટો રહે છે. અને જો ચટણીનો કલર એકદમ ગ્રીન લાવવો હોય તો તેમાં બરફ એડ કરવાનો. બરફ એડ કરવાથી ચટણીનો કલર ચેન્જ થતો નથી કે બ્લેક પડતી નથી, એકદમ ગ્રીન, નેચરલ ગ્રીન જેવી લાગે છે. તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ ગ્રીન બનીને તૈયાર છે. તો હવે આપણી પૂરી ભરવા માટે વઘારેલું કઠોળ, બટેટાનો મસાલો અને દહીં, જે મેં ખાંડ નાખીને ગળ્યું કર્યું છે, કાંદા ચોપ કરેલા અને ટામેટાં નાના નાના ટુકડામાં તૈયાર છે. ગ્રીન ચટણી અને આંબલીની ચટણી બંને તૈયાર છે. તમે જોઈ શકો છો, તેનો કલર પણ એકદમ ગ્રીન આવ્યો છે. તો હવે આપણે ચાટ પૂરી બનાવવા માટે પૂરી તૈયાર કરીએ છીએ. આને બાસ્કેટ પૂરી પણ કહેવાય છે. તો તમે એક પ્લેટમાં બધી જ પૂરી તૈયાર કરી છે. પૂરી મૂક્યા બાદ હવે તેને સારી રીતે ગોઠવી લીધી છે. હવે તેમાં આપણે બટેટાનો મસાલો એડ કરીશું. સૌ પ્રથમ જે આપણે મસાલો બનાવ્યો હતો તે એડ કરીશું. બધી જ પૂરી ભરાઈ જાય એટલે આપણે તેમાં હવે આપણે તેમાં જે વઘારેલું કઠોળ છે તે બધી પૂરીમાં ભરી લઈશું. એક પછી એક બધી પૂરીમાં કઠોળ ભરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી પૂરી ધીમે ધીમે તૈયાર થઈ રહી છે. કઠોળ ભરાઈ જાય એટલે હવે આપણે બધી જ પૂરીમાં આંબલીની ચટણી એડ કરીશું. તમે ચટણી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. ચટણી એડ કર્યા બાદ બધી જ પૂરીમાં આપણે કાંદા એડ કરીશું. કાંદા તમારા ફેવરિટ હોય તો તમે નાખી શકો છો અને ન નાખવા હોય તો ઓપ્શનલ પણ છે. કાંદા નાખ્યા બાદ તમે ટમેટાં એડ કરીશું. ટમેટાં ભરાઈ જાય એટલે આપણે જે બનાવેલી હતી તે ગ્રીન ચટણી એડ કરીશું.
ગ્રીન ચટણી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. ચટણી નાખ્યા બાદ હવે આપણે તેમાં જે ગળ્યું કર્યું હતું તે દહીં એડ કરીશું. દહીં એડ કર્યા બાદ હવે આપણે ઝીણી સેવ લીધેલ છે, બધી જ પૂરીમાં સેવ એડ કરી દઈશું. સેવથી એકદમ અલગ ટેસ્ટ થઈ જાય છે અને પૂરીનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો સેવ એડ કર્યા બાદ હવે આપણે તેમાં ચાટ મસાલો એડ કરીશું.
ચાટ મસાલો તે ઓપ્શનલ નથી, તે ફરજિયાત છે. ચાટપુરીમાં ચાટ મસાલો નાખવાથી ટેસ્ટ સારો આવે છે. હવે તેમાં ધાણા એડ કરીશું અને આપણી ચાટ પૂરી એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો કેવી સરસ દેખાય છે. Thank you for.